हर समस्या की डेडलाइन, headline news, बिंदास बेधड़क बोल।
વડોદરા મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરો પેમેન્ટ અટકતા વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરીએ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા હતા. વડોદરા મહાનગરપાલિકામાં રોડ, ડ્રેનેજ, પાણીના કોન્ટ્રાક્ટરોએ છેલ્લા બે દિવસથી પાલિકા દ્વારા પેમેન્ટ અટકાવવામાં આવતા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી. મ્યુનિસિપલ કમિશનર એકાઉન્ટ અધિકારી સાથે ચર્ચા કરી નિરાકરણ કરવાની ખાતરી આપી હતી. કોન્ટ્રાક્ટર એસોસિએશનના પ્રમુખે જણાવ્યું હતું કે બે દિવસથી પેમેન્ટ અટકાવી દીધું હોય તેવી માહિતી મળી હતી, એટલે અમે રજૂઆત કરવા આવ્યા હતા. જ્યાં મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું હતું કે પેમેન્ટ અટકાવવાનો કોઈ આદેશ આપવામાં આવ્યો નથી, પરંતુ સાથે જણાવ્યું હતું કે રોડ રસ્તા બાબતે જો બેદરકારી સામે આવશે તો પગલાં લેવામાં આવશે. પાલિકાના એકાઉન્ટન્ટ સંતોષ તિવારીએ જણાવ્યું હતું કે પેમેન્ટ અટકાવવાનો કોઈ સવાલ નથી, રેગ્યુલર પેમેન્ટ થઈ જ રહ્યા છે.
હા, એવી વાત હતી પેમેન્ટ અટકાવવાની, પણ એ ક્લિયર થઈ ગયું. સાહેબને મળ્યા કે ભાઈ એવી કોઈ, સાહેબનું એવું કહેવું છે કે ભાઈ એવી કોઈ વાત નથી, રૂટીન પેમેન્ટ તો અમે કરીશું, જે અમે રિવ્યૂ કરીશું, જે કામમાં તકલીફવાળા કામ હશે, જે કોન્ટ્રાક્ટરના કામમાં કંઈક તકલીફ દેખાશે તો એના પેમેન્ટ રોકીશું અથવા એમાં પેનલ્ટી કરીશું, એવું સાહેબે અમને બહુ ક્લિયર કહ્યું છે. અને બીજા પેમેન્ટનું કે તમારા જે રૂટીનના પેમેન્ટ છે એ તો થશે જ.
ઓકે, કેટલા દિવસથી આ
એવી બધી બે દિવસથી બે દિવસથી જ પ્રશ્ન ઊભો થયો છે.
કામમાં અસર થાય છે કે નહીં?
ના, કામમાં અત્યારે તો અસર નથી થઈ, પણ આ લાંબો ટાઈમ ચાલે તો અસર થાય, એટલે અમે કહેવા આવ્યા, રજૂઆત કરવા આવ્યા કે સાહેબને ભાઈ શું છે આ.
હમ. તો કંઈક ઇન્ક્વાયરીમાં આ લોકો કંઈક નીકાળે છે અને જો પેમેન્ટ અટકાવે છે તો પછી એની માટે શું માંગ છે?
હમ ના ના, એટલે જો સાહેબે બહુ સીધી લીટીમાં જ વાત કરી છે અમારી જોડે કે ભાઈ જે કામમાં તકલીફ હશે એનું જ પેમેન્ટ રોકીશું, બરાબર છે. તો હવે એમાં તો જો કંઈક તકલીફવાળું હોય તો એ તો કોન્ટ્રાક્ટરની જવાબદારી છે. અમે બી ગેરંટી આપીએ છીએ, ચાર વર્ષ પાંચ વર્ષ રોડમાં હોય, ડ્રેનેજમાં હોય, તો એ જે રિપેરિંગ આવતું હોય તો એની જવાબદારી અમારી થતી હોય તો એ અમારે કરી આપવાનું જ છે, બરાબર છે. એટલે એવો કોઈ પ્રશ્ન નથી.
ઘણી જગ્યાએ રોડ રસ્તા ધોવાઈ ગયા છે.
ઘણી જગ્યાએ રોડ રસ્તા ધોવાયા છે, એ કારણો જોવા પડે કયા કારણથી થયું છે. બાકી એ અત્યારે તો અમે જે મુદ્દો લઈને આવ્યા છીએ એ પેમેન્ટનો જ છે. એ હવે તમે એમને પૂછો, કારણ કે જનરલ ક્યાં ક્યાં ધોવાયા છે. હવે હું કામ કરું છું એમાં કોઈ તકલીફ નથી, બરાબર છે. તો મને બીજાનું કાંઈક ધોવાયા હોય કે કંઈક થયું હોય તો મને જાણ નથી.
આ લોકોએ કરી છે.
એટલે આપને પણ મળવા આવ્યા છે.
હા, એટલે મને જે પેમેન્ટ અટકાયું છે એવું નથી. એની અંદર એવું છે કે મારા જે સિગ્નેટરી બે હતા એ લોકો ત્રીસ તારીખે રિટાયર થયા છે. પંચોતેર ટકાના જે બી સાઇન થતું હોય છે એમાં અમારા હેડ ક્લાર્ક લેવલની સહી થાય ને એક્ઝિક્યુટિવ એન્જિનિયરની લાય, તો જે બે જણાની સહી થતી હતી એ બે જણા રિટાયર થયા છે. એ સિવાય અમે ત્રીસ એક અને બે ત્રિવેન્દ્રમ હતા, પછી ચોથી ત્રીજી ચોથીએ મારે પૂના કોન્ફરન્સ માટે પેલા અમારે આ ગ્રીન બુક લોન્ચિંગ અને એના માટે ગયો હતો. એટલે જે પ્રોસેસ અમારે કરવાની છે એ પ્રોસેસ અમારી બાકી છે. તો કારણ કે સિગ્નેટરી એક સેમ ડે એડ નથી થતું, અમારે લેવું પડે, સાહેબોની સહી લેવી પડે, ફાઇલ પર નોટિંગ લેવી પડે. તો હવે હેડ ક્લાર્ક્સ મારી પાસે છે નહીં, તો કયા બેની લેવો ને એ નોંધ થાય પછી એના પર થાય તો સેવન્ટી ફાઇવ પર્સન્ટનું પેમેન્ટ થશે. બાકી જે ડિપાર્ટમેન્ટનું પેમેન્ટ છે, કદાચ કોઈ કે પાણી છે કે ડ્રેનેજ છે, હવે એમની પાસેથી હું પૂછું છું, અમુક હતા જે બાકી છે એ મેં લિસ્ટ સાહેબને આપ્યું છે કે કોઈક અમૃતના છે તો કોઈકમાં એસએનએનો ઇશ્યુ છે. સરકાર નવી એસએનએ યોજના લઈને આવી છે જેની અંદર સ્પર્શ યોજના, જેમાં હવેથી પેમેન્ટ જે છે એ ટ્રેઝરી મારફતે થવાનું છે, તો એની પ્રક્રિયા બી ચાલી રહી છે. એ દ્રષ્ટિએ થોડા ઘણા પેમેન્ટ બાકી હશે, થોડા ઘણા પ્રોજેક્ટના જ. બાકી મને એવું નથી લાગતું અથવા તો કોઈ મને કહે કે અમારા ત્યાંથી ત્રીસ જૂન પહેલાંથી ત્રીસ જૂન પહેલાંથી એટલે ત્રીસ જૂન હું એટલા માટે કહું છું કે એ દિવસથી હું નથી, એ પહેલાંથી કોઈ પેમેન્ટ બાકી અમારા ત્યાં હોય તો એવું મને અહીં બધા બેઠા બધાને હું કહું છું કે મને એવા લિસ્ટ આપો જે મારા ત્યાં પેમેન્ટ જે બાકી હોય.
કેટલાક ડિપાર્ટમેન્ટને પેમેન્ટ અટકાવી દેવાની સૂચના કમિશનર તરફથી આપવામાં આવી છે તેવી વાત છે.
કોઈ ડિપા કમિશનર તરફથી એવી કોઈ સૂચના નથી આપવામાં આવી. આમાં એવું છે, આજ લોકો આવીને આજે કહેતા હતા કે રિવ્યૂ મિટિંગ ચાલી રહી છે, સીએમ સાહેબ આ રોડના ને એવા એ બધી જ વાતો હતી. મારે મેં તો કીધું કે મારી પાસે લિસ્ટ જે છે મારે લિસ્ટ બતાવવું પડે, કારણ કે જ્યાં સુધી એસએનએ એક્ટિવ ન થાય ત્યાં સુધી મને ફંડ મારા પેમેન્ટમાંથી મારા ફંડમાંથી કરવું પડે. હવે એસએનએની પ્રક્રિયા સાવ અલગ છે. એસએનએ એટલે સિંગલ નોડલ એજન્સી, જે હવે સરકાર પૈસા આપતી નથી. હવે સરકાર જે છે એ સીધી લિમિટ આપે છે, એટલે અમારે બિલ બનાવીને નવી બિલની પ્રક્રિયામાં બી ફેરફાર થશે તો અમારે ટ્રેઝરીમાં મૂકવું પડશે, ટ્રેઝરી મારફતે થશે. તો એ બધી અત્યારે ટ્રાન્ઝિશન ફેઝ છે, તો જેમાં સમજણમાં ને એ બધું અત્યારે તો સિગ્નેટરી અમે ત્યાં માંડ માંડ દાખલ કર્યા છે, કાર્ડેક્સ નંબર લીધા છે, તો આ ઇશ્યુ છે. હું ફરી કહું છું કે જેના ત્રીસ જૂન ત્રીસ જૂન પહેલાંના હોય મને એ બતાવે તો હું એ રીતે જોઈને એનો નિકાલ કરી દઈશ. બાકી હમ
કોન્ટ્રાક્ટરોનું એવું કહેવું છે કે શહેરમાં જે ખાડા પડ્યા છે, રોડના, ડ્રેનેજના જે કામો ચાલી રહ્યા હતા, એ જે ખાડા પડ્યા છે એની માટે એમને જવાબદાર ગણીને એમના પેમેન્ટ અટકાવી દેવામાં આવ્યા છે.
હમ હજુ નથી, એ તો એનાલિસિસ ડિપાર્ટમેન્ટ કરશે, જે તે ટાઈમે જે બી મિટિંગ થઈ હોય ડિપાર્ટમેન્ટવાળા નિર્ણય લેશે. અમે કે એ નહીં, ડિપાર્ટમેન્ટ અથવા તો સાહેબથી જે સૂચના આવશે, કાલે કંઈક આ લોકોની ચર્ચા મિટિંગ છે એમાં જે નક્કી કરશે એ લોકો એનાલિસિસ કરશે ને એમાં ડિપાર્ટમેન્ટ જે કહેશે એ રીતે કરીશું. અત્યારે અમારા ત્યાં જેની જે ઇશ્યુ છે એ આ જ છે. કમલભાઈ ક્યાં ગયા? કમલભાઈ આવ્યા હતા થોડીક વાર પહેલાં. કમલભાઈ, શું કીધું મેં તમને?
સિગ્નેટરીનો જ મારો ઇશ્યુ છે કે મારે, કારણ કે બનાને તમે બી જાણો છો, મનુભાઈ ને હટીલાભાઈ રિટાયર થયા છે.
હા સર. હા, એ રિટાયર થયા.
હવે એમાં મારે એ હેડ ક્લાર્ક હતા, હવે મારે સિગ્નેચર દાખલ કરો એમાં મારે મારી સહી જોઈએ, મારા ડીવાયએમસીની જોઈએ, એવા તો આઠ દસ પ્લસ ટ્રાન્સફર્સ બી થયા છે. તો અમે એક સાથે આ પ્રક્રિયા કરતા હોઈએ તો બે ચાર દિવસનો વિલંબ એ મને નથી લાગતું કે કોઈ મોટો વિલંબ છે. માર્ચ મહિનો હતો, અમે બધાને બોલાઈ બોલાઈને પેમેન્ટ્સ આપ્યા છે અને કેવું નહીં જોઈએ, પણ મને કોન્ટ્રાક્ટર્સે જ એવું બોલ્યા કે હવે અમારી કેપેસિટી પૂરી થઈ ગઈ, હવે અમે તમને નહીં કરીશું. અને આપ બધાએ જે કામ કર્યા એનાથી જ અમે પંદરસો કરોડનો કેપેક્સ ગયા વર્ષે કર્યો. તો પંદરસો કરોડનો કેપેક્સ કર્યો, કેપિટલ એક્સપેન્ડિચર, તો પેમેન્ટ કર્યા તો જ થયા. તમે લોકોએ કામ કર્યા અને અમે પેમેન્ટ કર્યા. તો હવે ધારો કે બે ચાર દિવસની કોઈ વાત હોય તો એમાં બે ચાર જણાના કોઈ મુદ્દા હોય તો એને એને મને કહેવું જોઈએ. એને આવી બી ગયા છે ને આયા અને અમે ચર્ચા બી કરી છે.
સાહેબ, આટલા બધા લોકો ભેગા થઈને આવું રજૂઆત કરવા માટે
હવે એ એમનો વિષય છે, એ મને નહીં ખબર કે આટલા બધા જ લોકોને ભેગા થવાની એવી જરૂર કેમ પડી. આ વહીવટી જે બે ત્રણ પ્રક્રિયા છે એ મેં તમને કહી દીધી. અને મારા ડિપાર્ટમેન્ટમાં આ બધા જ પાછળ પૂછી લેજો, હું અહીં અહીં સામે નથી કહેતો, પણ મારા ડિપાર્ટમેન્ટમાં આવ્યા પછી બે ત્રણ દિવસમાં પેમેન્ટ બાય ડિફોલ્ટ થઈ જાય છે.
हर समस्या की deadline, headline news, बिंदास, बेधड़क बोल।